નવસારીના એક ટેટુ આર્ટિસ્ટે દલિત યુવતીને લગ્નની લાલચ આપી શારીરિક સંબંધ બાંધ્યા બાદ જાતિ વિશે ગાળો આપી અને લગ્નની ના પાડતા યુવતીના પરિવારે Navsari જિલ્લા પોલીસ વડાને ન્યાય અપાવવા માટે અરજી કરી હતી. નવસારીમાં વિજલપુર ખાતે રહેતા અને ટેટુ આર્ટિસ્ટ તરીકે કામ કરતા એક યુવકે એક દલિત યુવતીને લગ્નની લાલચ આપી તેની સાથે અવારનવાર શારીરિક સંબંધ બાંધ્યા બાદ તેને ગર્ભવતી બનાવી હતી. ત્યારબાદ તેણે યુવતી પાસે ગર્ભપાત કરાવ્યા બાદ યુવતીની તબિયત બગડી હતી. આ બનાવ બાદ યુવતી તેના માતા પિતા અને મિત્રો સાથે લગ્ન કરવાની વાત બાબતે ટેટુ આર્ટિસ્ટના ઘરે જતા ટેટુ આર્ટિસ્ટના માતા પિતા અને તેણે પોતે યુવતીના માતા પિતા સહિત તમામને જાતિ વિષયક ગાળો આપી ધમકી આપી હતી. ત્યારબાદ યુવતીના માતા પિતાએ આ બાબતે પોલીસ ફરિયાદ કરવાની વાત કરતા તેણે કહ્યું હતું કે મારી ઓળખાણ બહુ લાંબી છે, પોલીસ મારું કંઈક બગાડી શકશે નહીં. ત્યારબાદ પણ તેણે તારી સાથે જ લગ્ન કરીશ તેમ કહી યુવતી સાથે અવારનવાર શારીરિક સંબંધ બાંધ્યા હતા, પણ લગ્નની વાત આવે ત્યારે યુવાન તેના મિત્ર મારફતે ધમકી અપાવતો હતો. આ કારણે આ યુવાનથી થાકેલી યુવતીએ Navsari જિલ્લા પોલીસ વડાને ન્યાય બાબતે અરજી આપતા જિલ્લા પોલીસ દ્વારા તપાસના આદેશ અપાયા હતા, જેને પગલે Navsari ટાઉન અને વિજલપુર પોલીસ દ્વારા યુવતીના ઘરે જઈ અને નિવેદન લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાની જાણકારી મળ્યા બાદ આધારભૂત સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ મોડી રાત્રે ટેટુ આર્ટિસ્ટ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આ સમગ્ર પ્રકરણમાં અમુક મોટા રાજકીય માથાઓ સંડોવાયેલા હોય તેવી ચર્ચાએ મોટું જોર પકડ્યું છે. ત્યારે આ કેસને લઈને દલિત સમાજમાં પણ ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને આગામી દિવસોમાં આ બાબતે મોટા પડઘા પડે તેવી શક્યતાઓ છે. Bureau report, N T C News, Navsari.